મિત્રો, સ્ત્રીઓને ઘરની અંદર આ પાંચ કામ ક્યારેય કરવા ન જોઈએ. ખાસ કરીને કિચનમાં રાખેલા બે વાસણો ઉલટા કરીને ક્યારેય ન રાખવા, પૂરું ઘર નાશ પામે છે. માતા અન્નપૂર્ણા પણ નારાજ થઈ જાય છે. આવું ક્યારેય ન કરો, નહીં તો ઘરમાં દોહક અને દરિદ્રતા આવે છે અને માં લક્ષ્મી આવા ઘરમાંથી નારાજ થઈને ચાલી જાય છે. Divines Tales Gujarati માં તમારું સ્વાગત છે. મિત્રો, આપણા પ્રાચીન ગ્રંથોમાં દરેક પતિ પત્નીને શિવજી અને માતા ગૌરીનું રૂપ માનવામાં આવે છે. શિવજી અને માતા ગૌરી એકબીજાના પૂરક છે, અર્ધનારીશ્વર છે. ઠીક તે જ પ્રમાણે પતિ અને પત્ની પણ એકબીજાના અર્ધાંગ હોય છે, તેથી પત્નીને અર્ધાંગિની કહેવામાં આવે છે. વિવાહ પછી પત્નીનું ભાગ્ય પણ પતિ સાથે જોડાયેલું હોય છે. પત્નીના કર્મ, યજ્ઞ, ધર્મ, કાર્ય, પુણ્ય વગેરેનું ફળ પતિને પણ મળે છે અને તે જ પ્રમાણે પત્ની દ્વારા કરેલા ખોટા કર્મોનું ભોગ પતિને પણ સહન કરવું પડે છે. આપણા હિન્દુ સમાજમાં સ્ત્રીઓને ઘરની લક્ષ્મી અને અન્નપૂર્ણા માનવામાં આવે છે, પરંતુ કેટલીક મહિલાઓના ખોટા વર્તાવથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ઘરમાંથી ચાલી જાય છે અને આવા ઘરમાં તેમની મોટી બહેન અલક્ષ્મી વાસ કરવા લાગે છે. જો તમને પણ તમારા ઘરમાં આવું કંઈક લાગવા લાગ્યું હોય તો આ ભૂલોને તરત જ સુધારી લો, નહીં તો તમને પણ તેના ખરાબ પરિણામો સહન કરવા પડી શકે છે. કારણ કે અલક્ષ્મીના ઘરમાં આવવાથી ક્લેશ અને બીમારીઓ વધવા લાગે છે. આથી તમે આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ અને જાણો કે આવા કયા કામ છે જે ઘરની મહિલાઓએ ભૂલથી પણ ન કરવા જોઈએ. પહેલું કામ, ઘરની મહિલાઓએ ક્યારેય સંધ્યાના સમયે વાળ ખુલ્લા રાખીને ઘરમાં ન ફરવું જોઈએ. ઘણા ઘરોમાં મહિલાઓને આદત હોય છે કે તે સંધ્યાના સમયે પોતાના વાળ સંવારવા લાગે છે અને ઘરમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ વાળ ખોલીને ફરે છે, પરંતુ આવું કરવું શાસ્ત્રો અનુસાર બિલકુલ પણ સાચું નથી માનવામાં આવતું. સંધ્યાના સમયે વાળ ખોલીને કાંઈ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવવા લાગે છે અને માતા લક્ષ્મી આવા ઘરમાં ક્યારેય વાસ નથી કરતી. બીજું કામ, તમે ઘણી મહિલાઓને ઘરના મુખ્ય દ્વાર પર બેસીને ચર્ચા કરતી, ગપ્પા મારતી અથવા ભજન કરતી જોઈ હશે, પરંતુ ઘરની લક્ષ્મીનું મુખ્ય દ્વાર પર બેસી રહેવું આ બિલકુલ પણ શુભ નથી માનવામાં આવતું. માતા લક્ષ્મી તમારા મુખ્ય દ્વારથી પ્રવેશ કરે છે અને મુખ્ય દ્વાર પર જ મહિલાઓ રસ્તો અવરોધ કરીને બેસી જાય તો માં લક્ષ્મી દ્વારથી જ પાછી ફરી જાય છે. અને આ વાતનું પણ અવશ્ય ધ્યાન રાખો કે ઘરના મુખ્ય દ્વારને હંમેશા સ્વચ્છ અને સુંદર રાખવું જોઈએ, જેથી માતા પ્રસન્ન થઈને પ્રવેશ કરે. ત્રીજી વાત, ઘણી મહિલાઓ ઘરમાં મોડે સુધી સૂતી રહે છે.
તમને જણાવી દઈએ કે જો ઘરની મહિલાઓ સૂર્યોદય પછી પણ સૂતી રહે તો ઘરમાં બરકત પણ ચાલી જાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે. કૃપા કરીને પ્રાતઃકાળ વહેલા ઉઠીને જ ભગવાન શ્રી હરિનો આશીર્વાદ લો અને ઘરમાં ધૂપ દીપ કરો, જેથી ઘરમાં સકારાત્મક વાતાવરણ રહે. ચોથી વાત, રાત્રે અથવા હર વખત ઘરમાં જૂઠા વાસણોનું હોવું બિલકુલ પણ સારું નથી માનવામાં આવતું. જૂઠા વાસણો નકારાત્મક ઉર્જા ફેલાવે છે, તે જ કારણે આવા ઘરમાં માં લક્ષ્મી ક્યારેય વાસ નથી કરતી. જેટલું શક્ય હોય રસોઈઘરને સ્વચ્છ રાખો. જૂઠા વાસણોને રાત્રે જ સાફ કરી દો અથવા આવું ન કરી શકો તો જૂઠા વાસણોને રસોઈમાંથી બહાર રાખો. તેની સાથે આ પણ ધ્યાન રાખો કે ઘરની મહિલાઓ જૂઠા વાસણોમાં ખાવું ન ખાય અને બીજાને પણ ન પીરસે. પાંચમી વાત, પત્ની પ્રેમ, સહનશીલતા, મમતા અને ત્યાગની મૂર્તિ માનવામાં આવે છે, પરંતુ કેટલીક મહિલાઓની વાણી અત્યંત કટુ અને ક્લેશ પેદા કરનારી હોય છે. તેમના સ્વભાવમાં જ ફરિયાદ કરવી અને મનમુટાવ જેવી પ્રવૃત્તિઓ સ્થાપિત થવા લાગે છે અને જે ઘરમાં પતિ અને પત્ની વચ્ચે હંમેશા ક્લેશ રહે છે તે ઘરમાં માતા લક્ષ્મી નહીં પરંતુ તેમની મોટી બહેન અલક્ષ્મી વાસ કરવા લાગે છે, જેનાથી ઘરની સુખ સમૃદ્ધિ, વૈભવ, સકારાત્મકતા અને ભક્તિ ઘરથી દૂર જવા લાગે છે. કૃપા કરીને ઘરમાં પારસ્પરિક પ્રેમ અને ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા રાખો, આનાથી ઘરની બરકતમાં વૃદ્ધિ થશે. છઠ્ઠી વાત, જે ઘરોમાં દ્વાર પર આવેલા ભિખારીનો તિરસ્કાર કરવામાં આવે છે, આવા ઘરમાં માં લક્ષ્મી ક્યારે પ્રવેશ નથી કરતી. જો તમારા દ્વાર પર આવેલા ભિખારીનું અપમાન થાય અથવા તેમને કંઈ પણ ન આપીને ત્યાંથી ભગાડવામાં આવે, તે ઉપરાંત દ્વાર પર આવેલી ગાયને રોટલી ખવડાવ્યા વિના જ ભગાડવામાં આવે, તો આવા ઘરમાંથી સુખ સમૃદ્ધિ અને શાંતિ દૂર ચાલી જાય છે. ઘરની મહિલાઓએ ક્યારે શૃંગાર વિના સૂવું ન જોઈએ. ઘરની બુરાઈ અને ફરિયાદ બીજા વ્યક્તિઓ પાસે ન કરવી જોઈએ. ઘરના મંદિરમાં ધૂપ દીપ કરવું ક્યારે ભૂલવું ન જોઈએ અને વાત વાત પર પોતાના પતિને અપશબ્દ ન કહેવા જોઈએ. દોસ્તો, આચાર્ય ચાણક્ય હોય કે પછી ગરુડ પુરાણ હોય કે કોઈ પણ ઉપનિષદ ઉઠાવીને જુઓ, કેટલાક કાર્યો વિશે કહેવામાં આવ્યું છે કે જો તમે રોજ સવારના સમયે આ પ્રકારનું કાર્ય કરો છો તો સમજી લો કે તમે તમારા દૈનિક જીવન સાથે સાથે મહિનો, અઠવાડિયું, વર્ષ અને તમારા સંપૂર્ણ જીવનને પણ ખરાબ કરવાનું કાર્ય કરો છો. આથી તમારે આવા કાર્યો ન કરવા જોઈએ. દોસ્તો, સૌથી પહેલું કાર્ય આ વાતનું ધ્યાન રાખો કે મહિલાને લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે.
ભલે મહિલા કોઈ પણ રૂપમાં હોય, તમારી પત્નીના રૂપમાં, તમારી માતાના રૂપમાં, તમારી બહેનના રૂપમાં કોઈ પણ સ્ત્રીનું અપમાન કરવું સવારના સમયે ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. જો તમે કોઈ મહિલાનું અપમાન રોજ સવારે કરો છો તો દોસ્તો જુઓ જુઓ તમારા ઘરમાંથી કામયાબી ચાલી જાય છે. તમારા ઘરની અંદર દરિદ્રતા પોતાના પગ પસાર કરી લે છે. તે જ કારણે મિત્રો, રોજ સવારે ઉઠીને કોઈ પણ મહિલાની સામે તમે સારી રીતે અને હસમુખ મિજાજ સાથે પેશ આવો, તે પછી જુઓ તેમની તરફથી વાપસ જે અપનત્વ મળે છે, સમજી લો કોઈ પણ તમારો વાળ વાંકો નથી કરી શકતું. બીજા કાર્યની વાત કરીએ તો આ વાતનું ધ્યાન રાખો કે સવારે ઉઠતા જ જો કોઈ વ્યક્તિ કંઈક માંગવા આવી જાય, જેમ કે સવાર સવારે તમે કોઈ પ્રકારનું કોઈ કાર્ય ન કર્યું હોય અને તમે પૂજા પાઠ પણ તમારા ઘરમાં ન કર્યું હોય અને તે પહેલા કોઈ વ્યક્તિ તમારી પાસે ઉધાર માંગવા આવી જાય તો તમારે ભૂલથી પણ કોઈ વ્યક્તિને ઉધાર ન આપવું જોઈએ. જો તમે રોજ સવારનો આ પ્રકારનો નિયમ ન બનાવી લો તો તમારા ઘરમાંથી લક્ષ્મી બીજાના ઘરે ચાલી જાય છે અને તમને દરિદ્રતાનો સામનો કરવો પડે છે. આગલી વસ્તુની વાત કરીએ તો આ વાતનું ધ્યાન રાખો કે સવારે ઉઠતા જ ક્યારેય પણ તમારે સીધા જઈને કોઈની સાથે ઝઘડો લડાઈ ન કરવી જોઈએ. જો તમે સવારે ઉઠીને કોઈ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો કરો છો તો સમજી લો કે તમારો આવનારો પૂરો દિવસ ખૂબ જ બેકાર જાય છે અને તમને તમારા કાર્યમાં સફળતા મળતી નથી. તે જ કારણે સવારે ઉઠીને કોઈ પણ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો કરવો તમારા દિવસને ખરાબ કરવા બરાબર માનવામાં આવે છે. તે જ પ્રમાણે દોસ્તો, આ વાતનું વિશેષ ધ્યાન રાખો કે સવારના સમયે જૂઠું ન બોલવું જોઈએ. જો કોઈ વ્યક્તિ સવારે ઉઠીને જૂઠથી જ પોતાના દિવસની શરૂઆત કરે છે તો અશુભ માનવામાં આવે છે અને વિશેષ તો ધ્યાન રાખો ક્યારે પણ માતાપિતા પોતાના નાના બાળકોની સામે જૂઠું ન બોલે અને બાળકોને પણ તમે આ પ્રકારની શિક્ષા આપો કે તે જૂઠું ન બોલે. સવારના સમયે બોલેલું જૂઠ સમજી લો યમલોક લઈ જાય છે અને આ જૂઠ તમને ક્યારેય તમારા કાર્યોમાં સફળતા નથી આપતું. તમે કેટલા પણ પ્રકારના સકારાત્મક કાર્ય કર્યા હોય તેમના પર આ જૂઠ પાણી ફેરવી દે છે. આથી આ વાતનું તમારે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આગલી વસ્તુની વાત કરીએ તો આ વાતનું ધ્યાન રાખો કે સવાર સવારે જો તમારા ઘરમાં આવી નિયમિત રીતે થઈ રહ્યું છે કે રોજ સવારે તમારા ઘરમાં દૂધ ફાટી જાય છે અને જો તમારા ઘરમાં સતત આવું થઈ રહ્યું છે, દૂધ સવાર સવારે ફાટી જાય છે, તો દોસ્તો આ વસ્તુનું વિશેષ ધ્યાન રાખો. જો સતત તમારા ઘરમાં આવું થઈ રહ્યું છે તો આ ગરીબી આવવાનો સંકેત હોય છે.
તે જ કારણે આ વાતનું ધ્યાન રાખો અને સતત તમારા ઘરમાં દૂધ ફાટી રહ્યું છે તો કોઈ ના કોઈ રૂપમાં તેમાંથી બચી જાઓ. આગલી વસ્તુની વાત કરીએ, આ વાતનું જરૂર ધ્યાન રાખો કે જો સવારના સમયે જો તમે કોઈ પ્રકારના કાર્ય નિયમથી નથી કરતા, જેમ કે સવારે ઉઠતા જ તમે ભગવાનની પૂજા પાઠ કરવી તો દૂર, બલકે જ્યારે સૂર્યોદય થઈ જાય તેના કેટલાક કલાકો પછી પણ તમે સૂતા રહો છો, તો દોસ્તો તમારા ઘરમાં દરિદ્રતા પોતે જ પગ પસાર કરી લે છે. જે પ્રમાણે સૂર્યોદય થવા સાથે ઉઠવાનો નિયમ હોય છે, જો તમે તે પછી પણ ઉઠી નથી શકતા તો તમે વહેલા ઉઠવાની આદત બનાવી લો. જે ઘરમાં સવારે વહેલા સવેરો થઈ જાય છે ત્યાં લક્ષ્મી વાસ કરે છે, ત્યાં કોઈ પ્રકારનું દુઃખ દર્દ નથી રહેતું. આથી આ વાતનું જરૂર ધ્યાન રાખો. તે જ પ્રમાણે દોસ્તો, સવારના સમયે ઘણા વ્યક્તિઓની આદત હોય છે કે તુલસીના પાંદડા તોડી લે છે. દોસ્તો ધ્યાન રાખો કે તુલસીના પાંદડા સવારના સમયે જો તમે તોડી લો તો કોઈ વાત નથી, પરંતુ કેટલાક વારના દિવસે તુલસીના પાંદડા તોડવાની મનાઈ કરવામાં આવે છે. જેમ કે શનિવારનો દિવસ હોય, રવિવારનો દિવસ હોય, આ વારના દિવસે અથવા એકાદશીનો દિવસ હોય, આ દિવસોમાં તુલસીના પાંદડા ભૂલથી પણ તમારે ન તોડવા જોઈએ. જો સવારના સમયે તમે આવું કરો છો તો સમજી લો કે સાક્ષાત નકારાત્મકતા તમારા ઘરમાં પ્રવેશ કરે છે. તે જ પ્રમાણે સવાર થતાં જ આ હરિભજનનો સમય હોય છે, ભગવાનની પૂજા પાઠનો સમય હોય છે. જો કોઈ વ્યક્તિ સવારના સમયે જ કોઈ પ્રકારનું ખોટું કાર્ય કરે છે, કોઈ પ્રકારનું ખોટું સંબંધ બનાવે છે અથવા જો તમે તમારી સવાર ઉઠવાની શરૂઆત નશા સાથે કરો છો, દારૂ માંસના સેવન સાથે ગુટખા વગેરે ખાઈને દિવસની શરૂઆત કરો છો, તો દોસ્તો તે તમારી સવાર તમને નરકમાં ધકેલવાનું કારણ બને છે. તમારી તે સવાર તમારા જીવનમાં સારા પરિણામો નથી લાવતી. જો તમને સવારની શરૂઆત કરવી હોય તો તમારે કેવી રીતે કરવી જોઈએ જેથી તમારા ઘર પરિવારમાં સકારાત્મકતા રહે? તો તમારા ઘરની સવારની શરૂઆતમાં સૌથી પહેલા તો તમે બ્રહ્મ મુહૂર્તમાં ઝાડુ લગાવો. પૂરા ઘરની સાફસફાઈ તમે સવારના સમયે જ કરી લો તો તે તમને અનેક ગણું પ્રભાવ આપનારી હોય છે. તમારા જીવનમાં દરેક પ્રકારનું સુખ આવવાનો તે મોટો સંકેત માનવામાં આવે છે. તો આ વાતનું તમારે જરૂર ધ્યાન રાખવું જોઈએ કે સવારે ઉઠતા જ તમારે તમારા ઘરમાં સાફસફાઈ કરી દેવી જોઈએ. બીજી વસ્તુની વાત કરીએ તો રોજ સવારે જે વ્યક્તિ તુલસી માતાને જળ અર્પિત કરે છે તેના જીવનમાં ક્યારેય કંગાલી જોવા મળતી નથી. તેને પોતે જ દરેક સુખ મળી જાય છે અને જુઓ જુઓ તે વ્યક્તિના જીવનમાં જે દરિદ્રતા નામની વસ્તુ હોય છે તે ચાલી જાય છે.
આથી સવારના સમયે તમારે આ નિયમ જરૂર બનાવવો જોઈએ. સવારના સમયે જો કોઈ વ્યક્તિ માતા તુલસીને જળ અર્પિત કરે છે, માતા તુલસીની નિયમિત પૂજા પાઠ કરે છે, તેને ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે. તેને ઘરનો કોઈ પણ વ્યક્તિ વાળ વાંકો નથી કરી શકતો. તેથી સવારની શરૂઆત માતા તુલસીને જળ આપવા સાથે કરો. તે જ પ્રમાણે દોસ્તો, જો તમે ઈચ્છો છો કે તમારો માનસન્માન વધે, સૂર્ય તમારી કુંડળીમાં મજબૂત થાય, તો તમારે તમારી સવારની શરૂઆત ભગવાન સૂર્યદેવને જળ અર્પિત કરવા સાથે કરવી જોઈએ. જો તમે ભગવાન સૂર્યદેવને જળ અર્પિત કરવા સાથે તમારી શરૂઆત કરો છો તો તમે જોશો કેવી રીતે તમારા ઘરમાં ખુશીઓ આવવા લાગે છે. તમારા ઘરમાં ધન આગમન થવા લાગશે અને ધનના મામલામાં તમને ક્યારે કોઈ બીજા વ્યક્તિનો સાથ અથવા રાહ જોવી નહીં પડે, કારણ કે જે વ્યક્તિ સૂર્યને જળ આપે છે તેની કુંડળી પોતે જ ખીલી જાય છે અને તેની કુંડળીમાં બરકત જોવા મળે છે. તે જ પ્રમાણે પૂર્ણિમા, અમાસ, એકાદશી તિથિઓ આવી હોય છે કે જો તમે આ દિવસે સવારના સમયે તમારા ઘરના દ્વાર પર એક સ્વાસ્તિકનું નિર્માણ કરો તો તમારા ઘરમાંથી દરિદ્રતા દૂર લઈ જાય છે અને તમારા ઘરમાં દરિદ્રતાના સ્થાને ધન વસી જાય છે અને આવું લાગવા લાગે છે કે તમામ સકારાત્મક શક્તિઓ તમારા ઘરમાં વાસ કરે છે. જો તમારા ઘરમાં કોઈ પ્રકારની નકારાત્મક શક્તિ હોય, કોઈ વાસ્તુ દોષ હોય અથવા તમારા ગ્રહની સ્થિતિ બગડી જાય તો અમાસ, એકાદશી અને પૂર્ણિમા આ દિવસોમાં તમારા ઘરના મુખ્ય દ્વાર પર અથવા તમારા ઘરના પૂજા ઘરમાં સવારના સમયે તમે સ્વાસ્તિકનું નિર્માણ કરી દીધું તો તે તમામ બાધાઓ પોતે જ ચાલી જશે અને તમને તેનું યોગ્ય પરિણામ જોવા મળશે. આ વાતનું પણ ધ્યાન રાખો કે સવારના સમયે તમારે ભૂલથી પણ આવું કાર્ય ન કરવું જોઈએ જેથી સામેવાળો વ્યક્તિ તમારાથી હતોત્સાહિત થઈ જાય. જેમ કે સવારના સમયે જો તમે ક્રોધ કરો છો, કોઈ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો કરી બેસો છો, સવારના સમયે ક્રોધ કરી દો છો અથવા આવેશમાં આવીને સવારના સમયે કોઈ સામેવાળા વ્યક્તિને તમે કંઈક ઉલટું અથવા અપશબ્દ બોલી દો છો, તો મિત્રો, આવા ઘરોમાં અને આવા લોકો પાસે ક્યારેય પણ માતા લક્ષ્મી વાસ નથી કરતી. જો તમે આ વાતોનો નિયમ બનાવીને તમારા કોઈ પણ કાર્યની શરૂઆત કરો છો તો સમજી લો કોઈ પણ વ્યક્તિ તમારો વાળ વાંકો નથી કરી શકતો અને જુઓ તમારા ઘર પરિવારમાં ખુશીઓ જોવા મળશે અને માતા લક્ષ્મીનો આવો સકારાત્મક વાસ તમારા ઘર પરિવારમાં હશે કે તમે કોઈ પણ ક્ષેત્રમાં જાઓ ત્યાં તમને તરક્કી જરૂર મળશે. મિત્રો, આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખીને વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. આપનો ખૂબ આભાર.